હજી આ દેહના ભાવ પડ્યા છે. જ્યાં સુધી ભય રહેશે ત્યાં સુધી હજી આ દેહના ભાવ, અને ભયમાંથી જો મુક્ત થઈ ગયો તો સમજી લેવાનું કે એ વિદેહના ભાવ છે. અને સદગુરુના દેશમાં આ દેહ સહિત ક્યારેય નથી જવાતું. સદગુરુના દેશમાં તો આ તન અને માન અને ધન ને શીશની કુરબાની કરવી પડે છે અને વિદેહના ભાવે જવું પડે છે. એવા તમે જેવા તમે હતા એવા સદગુરુએ તમને નક્કી કરાવ્યા કે તું દેહી નથી, તું વિદેહી છો, તું આ ઘાટ માયલો નથી, તું આ ઘાટ છો, તું આ નામ માયલો નથી, તો અનામી છો. આવું જ્યારે પોતાના સ્વરૂપને નક્કી કરાવેલું તો હજી પાંચ નાળિયેરની માનતા ઉકરીને બેસી જાય કે નહીં? આ પાંચ નાળિયેરના તોરણ બાંધીશ, કારણ કે અન્ય દેવોની વાસનાઓમાં નક્કી કરજો, માગવા સિવાયનો બીજો ધંધો જ નથી. માગવાનું જ. મંદિરમાં ગયો હોય તોય માગે, અને દેવ દેવીઓના મંદિરે જાય તોય માગે જ. માગવા સિવાયનો બીજો ધંધો નથી. અને માગવા એવી ભિખારી ભક્તિ કોઈ દી કાયમ આવતી જ નથી. નરસિંહ મહેતાએ કીધું છે કે હું માગું ને જો તું આપ, એ મારે મન મંજૂર નથી. વિચાર કરજો, કારણ કે વિચાર કરો તો બે ભુજાઓ આપી છે અને આ બે પગ આપ્યા છે અને આ વચ્ચેનો ખાડો બુરવાનો છે. આ જાના બે હાથ હાલતા હોય અને જાના બે પગ હાલતા હોય, આ વચ્ચેનો ખાડો બુરાય કે નહીં? બુરાય, બુરાય ને બુરાય. એવી ભિખારી ભક્તિ ક્યારેય ન કરતા. અને હવે તો આમ થાય ભૂલમાંય ન કરતા, કારણ કે હવે તો તમારું રહ્યું નથી અને છે ગુરુ મહારાજનું, તમે આપવા જાવ તો ગુનેગાર બનશો. બનીએ ને?
એટલા માટે કબીરદાસ એમ કહે છે કે જન્મે અને મરે અને ભગવાન નો કહેવાય. જલમતો હોય ને મરતો હોય તો એને ભગવાન કહેવાય નહીં, કારણ કે ભગવાન તો એ છે કે અજન્મા છે, એ ક્યારે જલમતો નથી, ક્યારે મરતો નથી, ક્યારે આવતો નથી કે ક્યારે જાતો નથી. એટલા માટે આપણને જે સંત રાહ બતાવે છે એ ઠેકાણે આપણી દ્રઢતા નથી, એ ઠેકાણે આપણો વિશ્વાસ નહીં અને એ નિષ્ઠા નથી બંધાતી, એટલે આ દેહના ભાવ છૂટતા નથી. બધાયમાં નર હોય કે નારી હોય, પણ પરમાત્મા બધાયમાં એકનો એક છે, પણ ઘાટ જુદા પડ્યા છે એટલે આપણને ભાસ જુદો થાય છે. કેવી રીતે કે એક પ્રજાપત એક માટીમાંથી જો ઘાટ ઘડા ઘડતો હોય તો બધાય ઘાટના નામ એ અલગ અલગ પાડતો હોય, જુદા જુદા. પણ જેને જેને આ સદગુરુનું જ્ઞાન મળ્યું છે એને નક્કી કરી લેવાનું કે જેટલા ઘાટ બન્યા છે અને કયા ઘાટમાં માટી નથી, બધાયમાં માટી છે, છે ને છે. કારણ કે માટીનો જન્મ જ નથી થયો, એટલે માટી અજન્મા છે, કાયમ રહેવા મળે. આ કારણ કે આપણું જે આ પાંચ પિંડનું જે આ પ્રાણી છે, પાંચ તત્વનું, એ એક દિના સમય આ પડી જાય છે તો શું બનવાનું છે? માટી. કારણ કે માટીમાંથી સર્જન થયું છે, એ માટીમાં જ જાય. એટલે સવારામ મહારાજ એમ કહેતા કે મને આ ભોમાં ભંડારતા નહીં. સવારામ એમ કહેતા કે આ ભોમાં ભંડારતા નહીં, મને મારા આ પિંડને અગ્નિ સંસ્કાર કરીને બાળી દેજો, એટલે મારા પાંચ તત્વ છે એ હવ હવના વતનમાં મળી જાય. એમ કબીરદાસે કીધું છે કે મરના મરના સબ કહે છે, આમાં શું ચીજ મરી જાય? પાંચ તત્વ કા સ્વરૂપ હે, આપ આપમાં મળી જાય છે.
તમે તો આપણે તો આ પરિવર્તનશીલ છે અને માનીને બેઠા છે કે આ રહ્યો એ હું. દર્પણમાં જોવો તો તમારો આ પિંડનું પરિવર્તન થતું આવે છે. અને પરિવર્તન જેનું થતું હોય એવો ભગવાન હોય? એવો ભગવાન ન હોય. કારણ કે પરમાત્માનું ક્યારેય પરિવર્તન થતું જ નથી. એટલા માટે સંતો એમ કહે છે કે આ તો દુંદાળો દુઃખ ભંજણો કે સદાય બાળે વેશ. કેવો છે? બાળે વેશ. દુંદાળો કે દુઃખ ભંજણો સદાય બાળે વેશ, સમર્યો લખ લાભ દિયે આ ગૌરી નંદ કિશોર. આવો જે આપણને મળી ગયો છે અને જે આપણને મળ્યું છે એમાં આપણે ખરેખર વિશ્વાસની જરૂર છે. નકરી આત્માની જ વાતો કર્યા જઈશું તોય પણ મેળ પડશે નહીં. કારણ કે મીરાબાઈએ આપણે એવો સિદ્ધાંત આપી કે મીરાબાઈએ કીધું છે કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં છૂટે. એ સિદ્ધાંત ઉપર વયા જાવ, તમે ક્યારેય ચોરાશી ભોગવી નથી, ક્યારેય નથી ભોગવી, ક્યારેય નરક નથી ભોગવો, ક્યારેય સરગ નહીં. તું ક્યાંનો વાસી છો એને નક્કી કરો. તો આ વાસી કોનો, ક્યાંનો છો? એટલા માટે આને સંતોએ કીધું છે કે આ તો ત્રણેય લોકનો વાસી છે. ત્રણેય લોકનો વાસી છે ને ત્રણેય લોકમાં રહેવા વાળો આવો અખંડ પુરુષ છે, કોઈ દી ખંડિત ન થાય એવો અખંડ પુરુષ છે. એટલા માટે કબીરદાસે એક વાણી સાખીમાં કીધું છે કબીરદાસે કે સાહેબ સબકા બાપ હે.